થાનગઢ પાંજરાપોળ ખાતે અત્યારે વાગ્યા છે રાતના, જુઓ તમે, 1 અને તારીખ છે 10. અને અત્યારે એક ગાય માતાને લાવી અને ઓપરેશન કરેલું છે. એ ઓપરેશનમાં શું શું નીકળ્યું ને એ તમને દેખાડવા. ચાલો, આપણે કહેતા ખાલી પ્લાસ્ટિક જ ખાય ગાય માતાને. તમે જુઓ, તમારી નાખેલી બધી વસ્તુ, આ ચમચી, આ પતરી, આપણે જે પતરી ગમે ત્યાં ફેંકી દેતા હોય ને, આ તમારે વીંટી, આ જુઓ, આ સોડાના કબીલા, આ બધી લોખંડની વસ્તુ, આ સિક્કો જુઓ ને, 2 રૂપિયાનો સિક્કો, આ ગાય માતાના પેટમાંથી નીકળેલ આ ખીલો, જુઓ ખીલો, આ ખીલિયું, જ્યાં ત્યાં આપણે ગમે ત્યાં વસ્તુ નાખી દેતા હોય અને ગાય માતા પોતાના મોઢામાં ચાવી લેતા હોય. આ એરબડ્સ જુઓ, આપણે જે કાનમાં સાંભળવાનું એરબડ્સ, આ બધું જ ગાય માતાના પેટમાંથી નીકળેલું છે. આ કાચના કટકા તમે જુઓ, હવે તો કેટલીક વસ્તુ છે અંદર. થાનગઢ પાંજરાપોળ દ્વારા એક સફળ ઓપરેશન કરવામાં આવેલું ગાય માતાનું. તેમાં તમે જુઓ, આ પ્લાસ્ટિક આશરે 60થી 70 કિલો હશે પ્લાસ્ટિક. આવી અનેક વસ્તુઓ નીકળી પેટમાંથી. હજી ચાલુ જ છે સાફ સફાઈ પેટમાંથી કાઢવાનું. તમે જુઓ, ડૉક્ટરોની ટીમ અને સેવાભાવી મિત્રો દ્વારા લોખંડનો ભાગ. સેવાભાવી મિત્રો અને ડૉક્ટરોની ટીમ સફળ ઓપરેશન કરવામાં આવેલું. તેમાં આશરે 70 કિલો જેટલું પ્લાસ્ટિક વેસ્ટ જે નીકળેલું આપણે તમે જોઈ રહ્યા છો.
આ ઓલી પીન છે ભાઈ, પૂઠાની પીન છે.
હમ.
આપે જ તે ને. અને તાકાત ફૂલ છે.
મંગલસૂત્ર.
ફિરોજ, હાથમાં રાખજે, હાથમાં, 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 હાથમાં રાખજે. રેડ.